તમારો સ્ટન્ટ તમને અને લોકોના જીવને જોખમમાં મૂકી શકે છે. જી હા, ધૂમ ફિલ્મ હોય કે ફિલ્મોમાં જોઈને આજકાલના યુવાનો કે જે હીરોગીરી પર ઉતરી આવ્યા છે, સ્ટન્ટ કરવા લાગ્યા છે. સોશિયલ મીડિયાનો ક્રેઝ ખૂબ જ વધી રહ્યો છે અને યુવાન યુવતીઓ ખૂબ જ સોશિયલ Media પાછળ ઘેલા થઈ રહ્યા છે તેવું કહી શકાય છે. વીડિયો સોશિયલ Media પર ખૂબ જ વાયરલ થતા હોય છે, ત્યારે ફરી એક એવો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. Spark Today News તો આની પુષ્ટિ નથી કરતો, પરંતુ Vadodara શહેરના કારેલીબાગ વિસ્તારમાં પાણીના ટાંકી રોડનો આ વીડિયો છે જે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં યુવાનો જે સ્ટન્ટ કરતા દેખાઈ રહ્યા છે, ફિલ્મોની જેમ બાઇક ચલાવી રહ્યા છે. આગળ અમુક યુવાનો કેમેરો પકડીને આ શૂટિંગ કરી રહ્યા છે, ફિલ્મનું શૂટિંગ કરી રહ્યા હોય તેવા દ્રશ્યો હાલ સામે આવ્યા છે. પરંતુ તમે આ સ્ટન્ટ કરીને જે આજુબાજુના લોકો છે, જે ટ્રાફિક પણ દેખાઈ રહ્યું છે, તો તેઓના જીવને પણ જોખમમાં મૂકો છો. ત્યારે આ વીડિયો હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તમારો સ્ટન્ટ એ કોઈના જીવ પર ભારી થઈ શકે છે અને તમને પણ નુકસાન પહોંચાડી શકે છે. ત્યારે આ વીડિયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે.